દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની છ વર્ષીય બાળકી પર બળાત્કારગુજારી હત્યા કરનાર નરાધમ આચાર્યને ફાંસી આપવામાં આવે તેવી માંગણી સાથે સુરત કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર અપાયું હતું સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા સુરત કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને અપાયેલા જણાવાયું હતું દેશમાં બેન અને દીકરીઓની આબરૂ રહી છે ત્યારે નરાધમો સામે કડક લેવાની માંગણી કરવાની સાથે હાલમાં દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની છ વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર કરાય હોય નરાધમ આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપવામાં આવે તેવી માંગણી કરાઈ હતી મારું નામ હિતેશ શંકરભાઈ મોર જય આદિવાસી બિલ સમાજ સુરત શહેર સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર પ્રમુખ આજે સુરત કલેક્ટર ઓફિસે અમારા સમાજના બેનર હેઠળ જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી પટ્ટામાં જે બક્ષી પંચની હિન્દુ સમાજની જે દીકરી ઉપર જ્યારે છ વર્ષની બાળાને એની મમ્મી જ્યારે સ્કૂલમાં મૂકવા જતી હતી ત્યારે તોયણી ગામ છે એ તોયણી ગામના પ્રિન્સિપાલે ગાડી દીકરીને લઈ જાઉં છું સ્કૂલમાં ત્યારે એ દીકરીને ગાડીમાં બેસાડે છે એની માતા એના પ્રિન્સિપાલના વિશ્વાસ પર અને પ્રિન્સિપાલ અમુક કિલોમીટર અંતરે જઈને ગાડી ઊભી રાખે છે અને ફૂલ જેવી કુંબળી દીકરી પર દુષ્કર્મ અને બળાત્કારની કોશિશ કરે છે ત્યારે બાળા ગાડીમાં રડાર અને બૂમા બૂમની કોશિશ કરે ત્યારે એ પ્રિન્સિપાલ હવાસ્કોર બાળકીના મોડા પરને ગળે દે દે છે અને બાળકીના સાસુનાથી મોત થઈ જાય છે અને આજે જે અમારા દાહોદ આદિવાસી પટ્ટામાં જે દીકરી ઉપર બળાત્કાર થયો છે એ બાબતે જ્યારે એ ઘટના જ્યારે હમણાં અમુક મહિના પહેલાં જે પશ્ચિમ બંગાળમાં બની હતી આજે આ સમાજ આ કોઈ પણ સમાજની દીકરી પર જે જેની હત્યા થઈ હતી એક ડૉક્ટર કરી નથી હવે એ દીકરીને જ્યારે ન્યાય મેળવવા માટે આખા ભારત દેશના હિન્દુ સંગઠનો તમામ સંગઠનો જો બહાર આવતા હોય રોડ ઉપર તો આજે અને દાહોદ વિસ્તારની જે હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જે આ વ્યક્તિપંચની છોકરી હતી એ દીકરી ઉપર જ્યારે ન્યાય મેળવવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો ચૂપ બેઠા છે બજરંગ દળના નેતાઓ ચૂપ બેઠા છે વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ ચૂપ બેઠા છે કેમ કેમ કે આજે જે મુખ્ય છે જે ગોવિંદ નટ આરોપી છે તે હવાસ્કોર છે એક પ્રિન્સિપાલ છે શાળાનો પણ એ એક ક્યાંક ને ક્યાંક અમે ત્યાં સોશિયલ મીડિયા માધ્યમથી જોયું કે એમના ફોટા પાછા વિશ્વ હિન્દુ પરિષદનું બોર્ડ લાગેલું છે બજરંગ દળનો નેતા છે દાહોદ જિલ્લા લેવલને અને વિશ્વ હિન્દુ પરિષદનું મુખ્ય છે ત્યાં આજે એ આરોપીને ન્યાય આપવા માટે બીજેપીના કોઈ પણ નેતાઓ બોલવા રાજી નથી અને અમારા વિસ્તારના એમપી એમએલ પણ આમ બાબતે બોલવા રાજી નથી ક્યાંક ને ક્યાંક ચુપ્પી સાધીના આટલા દિવસ સુધી બેઠા છે એટલે અમારું કેવું છે કે આ ક્યાંક ને ક્યાંક